નમસ્કાર પશુપાલક મિત્રો, આજે તમારા માટે ખૂબ બધી ગાયો લઈને આવ્યો છું, તો વિડીયો પૂરો જોજો. આ ખાલી ટેલર છે, પિક્ચર બાકી છે, એટલે તમે બધાને શોર્ટ શોર્ટ વીડિયો જોઈ લો અને પાછળ બધાનો એડ્રેસ પ્રમાણે છે. અને તમારે પણ જાહેરાત આપવી હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. આમાં કોઈ કોલ ના કરતા, જાહેરાત માટે જ ખાલી તમે આ નંબર ઉપર જાણ કરી શકો છો. તો હવે આ બધી ગાયો પાછળ આવવાની છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો પશુપાલક મિત્રો. આજે ગીર ગાયો છે, એચએફ ગાયો છે, કાંકરેજ ગાયો છે, બધી છે. તો શાંતિથી વિડીયો ચાલુ થાય છે અને પહેલો નંબર જાહેરાત માટે છે, એટલે એમાં કોઈ કોલ કરવો નહીં. તમારે જાહેરાત આપવી હોય તો વોટ્સઅપમાં વિડીયો નાખી દેવો, કિંમત બીમત બધું લખી દેવું. અને હવે તમને કહું છું કે આ નંબર તમે ત્રેસઠ ચોપન સત્તાણું જીરો છસો બાર ઉપર કોન્ટેક કરજો. આમની જોડે ક્રોસ ગાયો દસથી અગિયાર ગાયો છે અને અત્યારે દિવસનું એકસો ને ચાલીસ લીટર દૂધ થાય છે. દસ ગાયો દૂધ આપે છે, એક ગાય ગાભણ છે. એકસો ને ચાલીસ લીટર દૂધ થાય છે. કિંમત અંદાજિત પચાસ હજાર રૂપિયા એમને ગાયના રાખ્યા છે. તો તમને પાંચ લાખ અને પચાસ હજાર થયા. તમે દસ અગિયાર ગાય સાથે લેવા જશો તો ભાવમાં આગા પાછું થઈ જશે. એ પાર્ટીને કોલ કરીને તમે વધુ માહિતી લઈ શકો છો. આ લીંબડી બાજુ ગામ આવેલું છે. પાર્ટી જોડે વધુ માહિતી માટે કોલ કરજો. અને નવ ગાયો દોવા આપે છે. વચોળ દિલમાં બધી રીતે ગેરંટી રહેશે અને દોઈ જોઈને બે ટાઈમની આવે જે અત્યારે વરાક છે, દોયા પછીનો છે, એટલે તમે એવું વિચારતા નહીં કે ગાયો કેમ આવી છે, પણ એકસો ને ચાલીસ લીટર દૂધ થાય છે. તો કોઈને પશુપાલન કરવું હોય અને બજેટ ઓછું હોય એમના માટે આ ખાસ વિડીયો છે. અને બધી ગાયો ક્રોસ છે, એટલે બીમારી તો આવશે જ નહીં ભાઈઓ. તો પશુપાલકોને આ વિડીયો શેર કરજો જેમને નવું ફાર્મ બનાવવું છે અને એચએફ ક્રોસ લેવી છે, સોરી ગીર ક્રોસ લેવી છે. તો આ બધી ગીર ક્રોસ છે. ગરમીમાં પચાસ પંચાવન ડિગ્રીમાં બધી ચાલવાવાળી ગાયો છે અને અત્યારે દૂધ એકસો ને ચાલીસ લીટર દિવસનું થાય છે. બે ટાઈમ મિલ્કિંગ કરીને તમારે લેવાનું અને કિંમત પાર્ટી પચાસ હજાર રૂપિયા એક ગાયની મોકલેલી છે. એમાં આગા પાછું થઈ જશે. તમે દસ અગિયાર ગાય સાથે લેશો એટલે ભાવતાલ થઈ જશે અને બધી ક્રોસ ગાયો છે અને ભાઈને બધી આપવાની છે. તો તમે એમનો કોન્ટેક કરી અને વધુ માહિતી લઈ શકો છો અને વિડીયો સારા પશુપાલક સુધી પહોંચાડજો. અને અમારા વિડીયો તમને ગમતા હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પેજને ફોલો કરજો. હવે આવી છે કાંકરેજ ગાય. શૈલુભાઈ પાંડુની ગાયો છે. મહેસાણા બાજુમાં ચાર પાંચ ગાય છે. કિંમત આવે તો આપવાની છે, બાકી આપવાની નથી. તો તમે એમને કોન્ટેક કરજો. જો તમારે કિંમતમાં સેટ થશે તો તમને આપશે. એમને ચોખ્ખું કીધું છે કે ભાવ આવશે તો ભરતભાઈ આપવાની, બાકી નથી આપવાની. લીલડી ઓળખી ગાયો છે. નંબર ડિસ્પ્લે ઉપર છે, ત્રાણું સોળ પંદર અઠ્યાસી સત્તાણું. બે લીલડી ગાય આપવાની છે. પહેલું વેતર, આઠ મહિનાની ગાભણ છે. જો કોઈને લીલડી ગાય લેવી હોય તો પાર્ટીનો કોન્ટેક કરી અને તમે આ ગાયો લઈ શકો છો ભાઈઓ. તો તમને લીલડી ગાયનો શોખ હોય તો બંને પહેલાં વેતરની છે. પાર્ટીનો નંબર આપેલો છે. તમને ગમે તો પાર્ટીને કામ કોલ કરી અને તમારું કામ પતી જાય તો તમે એમનો કોન્ટેક કરજો.
હવે આવી છે ગીર ગાય. જો આ ગાય કોઈને લેવી હોય તો ગાય તમે લઈ શકો છો. ગાયનું દૂધ કેટલું છે, કિંમત શું છે, બધું પાર્ટી જોડે માહિતી તમે લઈ શકો છો. અને બધાને ભાઈ રિક્વેસ્ટ છે કે તમે તમારું સરનામું વ્યવસ્થિત લખીને મોકલો, જેથી પશુપાલકોને ખબર પડે. એટલે આ ટાઈપના ભાઈએ જે લખ્યું પ્રમાણે લખો. જોઈશું, દેશી ગીર ગાય છે, ચોથું વેતર, છ લીટર દૂધ, સાવ સોજી, પૂછપરછ માટે નંબર આવી રીતના કરો. અને ભાઈ કાંકરેજ આવી છે હવે, નીચે મસ્ત મજાની વાસળી છે અને આ ભાઈને ત્રણ ગાયો વેચવાની છે, તમે જોઈ શકો છો. એ આ પણ પહેલાં વેતરમાં છે અને બીજી પણ ગાય આવશે. નીચે મસ્ત મજાની વાસળી છે અને આ બીજું ઢોર આવ્યું છે, એ પણ આપવાનું છે. ભાઈને અંદાજે ત્રીસ બત્રીસ ત્રીસ બત્રીસના ભાવમાં આપવાની છે. તો ગાયો તમે દોઈ જોઈને લઈ શકો છો, પાર્ટીને કોલ કરી શકો છો. ત્રણેય ગામ એકલવા, તાલુકો જિલ્લો, તાલુકો હારીજ, જિલ્લો પાટણ. આ ટાઈપનું લખીને ભાઈ મોકલો એટલે લોકોને જોવાની પણ મજા આવે. એટલે થોડું લખવામાં તમે થોડું કષ્ટ કરજો એટલે પશુપાલકોને જોવાની મજા આવે ભાઈઓ. કેમ કે પછી હું એકલો લખી લખીને કંટાળી જાઉં, તમે થોડુંક લખીને વ્યવસ્થિત મોકલો, જેથી મારે કોપી પેસ્ટ કરીને તમારું કામ થાય. તો ભાઈ આ ગાય આપવાની છે, એક આ ગાય છે, એક બીજી છે. માત્ર સોળ હજાર રૂપિયામાં બંને ગાયો આપવાની છે. તો કોઈને લેવી હોય, સેવા કરવી હોય તો આ ગાય ગાભણ છે. બીજી પણ આવી મસ્ત મજાની ઓળખી છે. તો આ બંને સોળ હજારમાં આપવાની છે. પાર્ટીનો નંબર તમને મળી જશે, એટલે તમે લોકો થોડો કષ્ટ કરીને લખીને મોકલો, જેથી મારા સ્ક્રીનશોટ ના પાડવા પડે. ત્રેસઠ એકાવન સોળ અઢાર સડસઠ ઉપર તમે કોલ કરજો, માંડવી કસ. તો ભાઈ એ એચએફ આવી ગઈ છે. આ એચએફ તમારે લેવી હોય તો પાર્ટીને કોન્ટેક કરજો. મોબાઈલ નંબર ગામ ચાલીસણા બહુચરાજી જોડે આવેલું, આ ટાઈપનું લખીને મોકલો, પશુપાલકોને મજા આવે જોવાની ભાઈઓ. તો આ ગાય તમને ગમતી હોય તો પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત કરે છે. ગાય ગાભણ છે, ગાય સારી છે ભાઈ. લીલડી, સોરી લીલડી ક્યાં, કપિલા ટાઈપની ગાય છે, વરાગતાલે ચોખ્ખી છે ભાઈ. કોઈને ઘરે લેવી હોય તો લઈ શકો છો. દોવામાં ગરીબ હશે. ગાય હજી વિયાવાની બાકી છે. હવે આવી છે ગીર. તો ભાઈ ગીર જોતી હોય તો પાર્ટીનો કોન્ટેક કરજો. અને પશુપાલકોને નમ્ર વિનંતી છે કે ભાઈ એડ્રેસ બધું વ્યવસ્થિત લખીને મોકલો, કિંમત બીમત. આ એકલો મોબાઈલ નંબર છે, આની ડિટેલ આપણી પાસે છે નહીં, તો ભાઈને કોન્ટેક કરજો. તમને પસંદ આવતી હોય ગાય તો પાર્ટીને કોલ કરવાનો. બાકી વગર જોતના પશુપાલકોને હેરાન નહીં કરવાના, કેમ કે આપણે પણ કોઈક દિવસ ગાય વેચવી પડે, સામેને પણ વેચવી પડે. એટલે બધાએ સમજી વિચારીને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને ઘરે બેઠા ગાય જોવા મળે એટલે આપણે કામ ચાલુ કર્યું. આજકાલના દલાલ એક ગાયમાં આ બાજુ પણ બે હજાર રૂપિયા રાખે, પેલી બાજુ પણ બે હજાર રાખે, પશુપાલકને ચાર હજાર રૂપિયા ગાય મોંઘી પડે. એટલે આપણે સોશિયલ મીડિયામાં કારણે ગાયોનું કામકાજ ચાલુ કર્યું છે. તમને કેવું લાગ્યું મસ્ત મજાની કોમેન્ટ કરજો. હવે આવી છે એચએફ. એચએફ વીઆઈ ગયેલી છે, તમે જોઈ શકો છો. અડર ક્વોલિટી સારી છે. તમને પસંદ આવે તો પાર્ટીનો નંબર હું તમને આપીશ. અને પશુપાલકોને મદદ કરવા માટે કહીને આ પ્લેટફોર્મ આપણે ચાલુ કર્યું છે. બને એટલો વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો ભાઈ. થોડો અવાજ બેસી ગયો છે એટલે માફ કરજો, કંઈ પણ બોલવામાં ભૂલ થાય તો માફ કરજો અને પાર્ટીને કોન્ટેક કરીને તમે ડિટેલ લઈ શકો છો. આમનો પણ ડિટેલ પૂરી નથી એટલે એમનો સ્ક્રીનશોટ તમને બતાવ્યો છે, તમે જોઈ શકો છો. ત્રેસઠ એકાવન બાણું એકવીસ છેતાલીસ, ગામ દાંતીવાડા, દસ દિવસની વિયાયેલી છે, આઠ લીટર દૂધ હાજર, પંચાવન હજાર કિંમત કરેલી. અને ભાઈ સોનું આવ્યું છે, સોનું ગાય પણ છે અને મસ્ત મજાની શ્વેત કપિલા વાછડી છે. આ બંને આપવાના છે. જો કોઈને લેવી હોય તો પાર્ટીને કોન્ટેક કરજો અને પાર્ટીને વધુ માહિતી લઈ. ભાઈ સિત્તેર હજાર રૂપિયા આજુબાજુ કહેતા હતા બંનેના, પણ આગા પાછું કરીને થઈ જશે. વાસળી શ્વેત કપિલા છે ભાઈ, તો ભાવ તો રહેવાના, કેમ કે વસ્તુ છે તમારા ઘરે ઊભી છે તો લાગશે કે ના છે ભાઈ વાસળી. એટલે વાસળીનો પણ વિડીયો છે, ગાયનો પણ છે. સોનું છે ભાઈ, સોનાનો તો ભાવ રહેવાનો, કેમ કે સોનું સોનું કહેવાય. તો પાર્ટીને તમે કોન્ટેક કરજો, તમને અનુકૂળ આવે, ગમે, જોઈએ, પસંદ આવે તો તમારે પાર્ટીનો કોન્ટેક સીધો કરવાનો રહેશે. અને બધા પશુપાલકોને નમ્ર વિનંતી છે કે દોઈ જોઈને લેવાનું બે ટાઈમ. તમે પચાસ સાઠ હજાર સિત્તેર હજાર રૂપિયા આપતા હોય, આ તો વાછડી છે, બાકી એચએફ ગાય લેવા જો તો તમારે સો ટકા જોવાનું જોવાનું જોવાનું. તો ભાઈનો નંબર તમને ડિસ્પ્લે ઉપર બતાવી રહ્યો છું, જલ્દી કોન્ટેક કરજો, વસ્તુ વેચાઈ જશે. સત્તાણું બે અડસઠ અઠ્ઠાવન બે બ્યાસી ભાઈને કોલ કરજો. તમને પસંદ આવે વાછડી તો પાર્ટીની જોડે વાતચીત કરીને લઈ શકો છો ભાઈઓ. ચલો ભાઈ, એક આવી છે ગીર અને આ પાર્ટીની બીજી પણ ગીર છે, એ તમને દોઈને બતાવશે પાર્ટી. આ લગભગ ગાભણ હશે, છતાં આપણે પાર્ટીને કન્ફર્મ કરી લઈશું. તમને પસંદ આવે તો જ કોલ કરવાનો. ગાય લગભગ વિયાણેલી છે એવું લાગે છે ભાઈ, વિયાણેલી છે. તો દૂધ આપતી ગાય છે, તમારે દોઈ જોઈને લેવાની. તમને પસંદ આવે તો જ પાર્ટીને કોલ કરવાનો રહેશે ભાઈઓ, બાકી ખોટા હેરાન ના કરશો પશુપાલકોને. ગાય લગભગ વિયાયેલી હોય તો વિયાવાની, બંને જે પણ કન્ડિશન છે, બચ્ચું આવી ગયું છે, વિયાયેલી છે ભાઈઓ. જો ગીર છે, નીચે પણ લગભગ વાસળી દેખાય છે એવું.
તો તમને પસંદ આવે વાસળી વાસળી ભાઈ, તમને પસંદ આવે તો એમની બીજી પણ ગાય છે ભાઈ, દોઈને બતાવે છે, ચારેક લીટર જેવું દૂધ છે. તમને આ પણ પસંદ આવે તો પાર્ટીની છે બંને ગાયો, ઘરે દોવામાં બંને ગાયો ગરીબ છે, પસંદ આવે તો લેવાની ભાઈઓ. અને આ પ્લેટફોર્મ તમારા માટે છે, તો વિડીયોને શેર કરજો, ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારા માટે હું મહેનત કરી રહ્યો છું. તમારું પશુ વેચાય તો તમે આપણા ફોનપે નંબર ઉપર ગૌ માતાને જે પણ દાન કરી શકો પાંચસો હજાર, કેમ કે હું આટલું કામ કરું છું પશુપાલકોને પૈસા બચાવવા માટે કરીને આ પ્લેટફોર્મ આપણે ચાલુ કર્યું છે. શરૂઆતમાં એક વર્ષ પહેલાં હું બનાવતો પણ વચમાં બંધ કર્યું હતું, પણ અત્યારે દલાલો પૈસા વધારે લેવા માંડ્યા છે, તો કહું ચલો ભાઈ, સોશિયલ મીડિયાના કારણે લોકોની મદદ થાય એવું કાર્ય આપણે કરવાનું છે ભાઈઓ. તો સાથ સહકાર આપજો. જય ગૌ માતા, જય ગોપાલ. ગાય દોએ ચોખ્ખી છે ભાઈઓ. તો કોઈને પસંદ આવે તો દૂધ બે ટાઈમ નીકાળીને લઈ શકો છો ભાઈ. કેમ કે તમે વીસ પચીસ હજાર કે પચાસ હજાર રૂપિયા ખર્ચતા હો તો બે ટાઈમ મિલ્કિંગ તો કરવાનું જ ભાઈ. તમારા ઘરે જઈને ગાયને દૂધ ઓછું થાય તો તમને કોઈ તકલીફ ના થાય ભાઈઓ. એટલા માટે બધાને રિક્વેસ્ટ છે કે દોઈ જોઈને માલ લેવો, જેથી તમારા ફાર્મમાં આવ્યા પછી દૂધ ઘટે તો તમને એવું શંકા ના થાય કે ભાઈ દૂધ ઓછું હશે. એટલે ફરજિયાત બે ટાઈમ મિલ્કિંગ કરીને લેવું, કેમ કે મિલ્કિંગ કર્યા વગર તમને શું ખબર પડે. અત્યારે વેપારી લોકો એક ટાઈમ દોઈ અને તમને આપી દે તો પછી તમારે એને બાર મહિના મજૂરી કરવી પડે. એટલા માટે બે ટાઈમ મિલ્કિંગ કરેલું હોય ને તમને કોઈ જાતનો ડાઉટ ના રહે. આપણા સીલે આવીને બે લીટર દૂધ ઓછું થાય તો આપણે ચાકરી કરીએ તો દૂધ ચડી જાય. એટલે પશુપાલકોને નમ્ર વિનંતી છે કે બે ટાઈમ મિલ્કિંગ કરીને લેવું અને ગાભણ લો તો બધી ગેરંટી લેવી ને થોડા ઘણા બને તો પૈસા બાકી રખાવા. જો એ ભાઈ પૈસા બાકી રાખશે સમજવાનું કે એની ગાય રેડી છે. પાર્ટી નંબર છે બ્યાસી ડબલ જીરો સુડતાલીસ તેતાલીસ બેતાલીસ, ગામ જુડા, સાણંદ જિલ્લો. બંને ગાયો પાર્ટીની છે ભાઈ. હવે આવી છે ભાઈ H F H F H F H F. તો એચએફ કોઈને લેવી હોય તો લઈ શકો છો. દુધાર ગાય છે, કેમ કે એનો અડર ક્વોલિટી કઈ રહી છે, થોડી ડુબળી છે. પાંચેક કિલો ઘી ખવડાવશો એટલે થઈ જશે મસ્ત. કોઈ પણ પશુ ડૂબળું હોય એટલે એને તમે થોડુંક તાજું માજું કરવા માટે કંઈક ખવડાવવું પડે, કેમ કે ખવડાવશો તો તમે નીકળશો, બાકી એનામાં લોહી નહીં હોય તો તમારા સુધી દૂધ પહોંચશે નહીં. તો ભાઈ પાર્ટીનો કોન્ટેક હવે તમને આપી રહ્યો છું, બ્યાસી આડત્રીસ એકવીસ જીરો બે પચીસ આ નંબર ઉપર. ડીસા રણપુર. કિંમત પંચાવન હજાર રૂપિયા મૂકેલી છે. જો ભાઈ હવે આવી છે ગીર ગાય, શાંત સ્વભાવ આને કહેવાય. જો ભાઈ ભાઈનો પ્રેમ જો, કાબરી ગાયનું નામ છે અને ગાભણ છે. જો કોઈને લેવી હોય તો લઈ શકો છો. પાર્ટી પાસે ત્રણ જેવી ગાયો છે. વિડીયામાં બન્યા રહેજો, તમને ત્રણેય ગાયો. તો ભાઈઓ, ત્રણેય ગાયો આપવાની છે. એક બે ગાય વિયાણેલી પણ અંદર છે, તો નીચે વાસળીવાળી પણ છે. એટલે તમને પસંદ આવે તો પાર્ટીનો કોન્ટેક કરજો. મસ્ત મજાની વાસળી છે, કાબરી ગાય બેઠી છે. ત્રણેય ગાયો આપવાની છે. પાર્ટીનો નંબર આપેલો છે. સોરી, બે ગાયો છે લગભગ, એક આ અને એક પેલી વિયાણા વગરની. તો પાર્ટી જોડે વાતચીત કરીને તમે ગાયો લઈ શકો છો. વીડિયો બહુ મોટો થઈ ગયો છે, લાસ્ટ સુધી જોજો. ગાયો ઘણી બધી હજી આવવાની બાકી છે. આ ગાય વિયાણેલી છે, ઓચળ ગાળે ચોખ્ખી છે ભાઈ, વરાક પણ ચોખ્ખો છે. આ ચાર ચાર લીટર દૂધ ભાઈ કીધું કેવું, ચાર ચાર લીટર દૂધ હાજરમાં છે. આ ગાય ગાભણ છે ભાઈઓ. વીડિયો બી અપલોડ થઈ રહ્યો છે રાત્રે અને સવારમાં આવી જશે, એટલે તમારો કોઈ પણ પશુપાલકોને વીડિયો મૂકવો હોય તો દિવસ દરમિયાન મૂકી દેવાનો. સાંજે એડિટિંગ થઈને સવારમાં આઠ વાગે આપણી બનાસની કાંકરેજમાં અને બનાસ યુટ્યુબમાં આવી જશે. તો બનાસની કાંકરેજને ફોલો કરજો, સપોર્ટ કરજો. આ ગાય ગાભણ છે. બંને ગાયની કિંમત પણ ભાઈ મૂકેલી છે અને જે વાસળી છે જોઈ શકો છો. તો તમને પસંદ આવે તો બંને ગાયો કે વાસળો છે ભાઈ, વાસળી લાગે છે, વાસળી છે. બંને ગાયો તમે લઈ શકો છો. તમારે સેટ થાય તો ભેગી પણ આપશે, એક પણ આપશે. અને તમને કેવા વિડીયો લાગે એક મસ્ત મજાની કોમેન્ટ કરજો વાલા. કોમેન્ટથી મારો હોસલો વધશે અને બીજા વિડીયો આનાથી પણ સારા તમને જોવા મળશે. પણ તમે કોમેન્ટ મને લાઇકમાં કંજૂસી કરશો એટલે પછી મને એમ થશે કે ભાઈ તમારું મન ના હોય તો મારું મન ક્યાંથી હોય. બંસી નામ છે, પેલી નામ કાબેર હતું. આ બંને ગાયો આપવાની છે, તો પાર્ટી કોન્ટેક કરજો. હું તમને નંબર પ્રૂફ સાથે આપું છું, કેમ કે જે પાર્ટી કહે છે નંબર આપેલો છે નેવું એક પાસઠ અઠ્યાવીસ ચાર પંચોતેર. પંચાણું હજાર કિંમત, એક સાથે લેવી હોય તો એકના પચાસ હજાર રૂપિયા મૂકી દેજો ભાઈ. અને હવે ભાઈ આવ્યું છે સોનું સોનું સોનું, કેમ કે દસેક ગાયો છે ને તમને મળવાની છે એક લાખ અને પંદર હજારમાં. ચાર પાંચ ગાયો દોવા પણ આપે છે, બીજી ઓળખીઓ પણ છે. તો પશુપાલકને વિનંતી છે કે આવી ગાયો તમારે નાના બજેટમાં લેવી હોય તો લઈ શકો છો. મોલ એક ગાયના દસ હજાર રૂપિયા થયા. તમને ગમે પસંદ આવે તો, હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો, થોડીક ઊંઘ પણ આવે છે, કેમ કે વાગી ગયા છે અગિયાર. તમને પસંદ આવે તો તમે આ ગાયોમાંથી લઈ શકો છો. પાર્ટીનો નંબર હું તમને આપું છું, રૂબરૂ કોન્ટેક કરજો. નંબર છે ભાઈ સત્તાણું બે બેતાલીસ સત્તર છ ચૌદ. સૌને જય ગૌ માતા.